ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. સુરેશભાઈ ગણેશભાઈ બાબરિયા મોટી ખેરાડી ગામથી છે, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. આમાં કિસ્સો એવો બન્યો કે સુરેશભાઈના પત્ની બે બાળકો છોડીને, દીકરો અને દીકરી છોડીને એના દિયર સાથે, એટલે કે સુરેશભાઈના કાકાના દીકરા સાથે પ્રેમ સંબંધમાં બંધાઈ ગયા અને પોતે ઘર છોડીને જતા રહ્યા. આવો કિસ્સો બન્યો છે. અને હાલમાં સુરેશભાઈ માટે કોઈ યોગ્ય પાત્ર મળી જાય એ માટે આપણી ચેનલમાં ઓડિયો મુકાયો છે. તો મિત્રો, આ ઓડિયો એટલો શેર કરજો કે સુરેશભાઈને એની મનપસંદનું કે જે આ બાળકોને સાચવી લે એવું કોઈ પાત્ર મળી જાય. તો મિત્રો, આ ઓડિયોને એટલો શેર કરજો. અને બીજું ખાસ કહેવાનું છે કે આ ચેનલની અંદર કોઈ પણ બહેનો, કોઈ પણ દીકરીઓ, કોઈ પણ વિધવા બહેનો હોય છે, કોઈ છૂટાછેડા થઈ ગયા હોય એવા બહેનો છે, આ ચેનલમાં વધુમાં વધુ જોડાય અને અમે પૂરેપૂરી સેફ્ટીનું પણ ધ્યાન રાખશું. એમનો નંબર પણ અમે જાહેર નહીં કરીએ અને કોઈ બહેનો હશે તો એમનો ફોટો પણ અમે જાહેર નહીં કરીએ. અને કોઈ એવું પાત્ર આવશે તો અમે કોન્ફરન્સ દ્વારા વાત કરાવશું કે જેથી બહેનોને, દીકરીઓને કોઈ હેરાન ન કરે, એ રીતે અમે પૂરેપૂરી સેફ્ટીનું ધ્યાન રાખશું. તો આ ચેનલમાં વધુમાં વધુ બહેનો દીકરીઓ જોડાય એવી અમારી વિનંતી છે. તો અત્યારે અત્યારે પ્રોબ્લેમ એવો છે કે વધારે વધારે યુવકો વધારે પડતા જોડાય છે, તો દીકરીઓ જો જોડાય તો વધારે વધારે કોઈના કામ થઈ જાય અને ઘણા ખરા કામ થઈ પણ ગયા છે. બીજું ખાસ એ કહેવાનું છે કે અત્યારે વધારે પડતા અમને કોલ આવતા હોય છે. ફક્ત ક્યાંય તમારા ધ્યાનમાં પાત્ર હોય તો કહેજો, મારે ઓડિયો નથી મુકાવો, પણ ફક્ત અમારે ઓડિયો દ્વારા જ અમે કામ કરીએ છીએ. અમારી પાસે પર્સનલ ક્યાંય એવા પાત્રો હોતા નથી, કોઈ એવી દીકરીઓ હોતી નથી તો અમે તમારી સાથે જોડાવી દઈએ, લગ્ન કરાવી દઈએ. તો ખાસ એક યાદ રાખવું, બધા મિત્રોને વિનંતી છે કે અમને ખોટી રીતે બિનજરૂરી ફોન ન કરે. બધા ઓડિયો સાંભળીને જ અમને ફોન કરતા હોય છે અને પૂરેપૂરો ખ્યાલ પણ હોય છે કે ફક્ત ઓડિયોથી જ કામ થાય છે. છતાં પણ અમને એમ કે ક્યાંય પર્સનલ હોય તો ધ્યાનમાં રાખજો, મારો નંબર તમે નોંધી લ્યો. પણ અમારી પાસે કોઈ એવું એવી ડાયરી નથી હોતી કે એની અંદર ફક્ત અમે એવા વ્યક્તિના જ નંબર રાખીએ કે જેને ઓડિયો નથી મુકાવો એને ફક્ત લગ્ન માટે અમારે એમને કોલ કરવાનો અને નિઃશુલ્ક સેવા છે. આની અંદર કોઈ પણ જાતનું ચાર્જ નથી લેવામાં આવતું. ઘણા વ્યક્તિ અમને ફોનની અંદર એમ પણ કહેતા હોય છે કે તમને અમે પૈસા આપશું, તમારું કાંઈ ચાર્જ થતો અમને આપશું, પણ અમે કોઈ દિવસ ચાર્જ લેતા જ નથી. તો અમને પણ એવું ન કહીએ, કારણ કે અમારે ફક્ત સેવાક્રિય કાર્ય જ અમે આ ધર્યું છે, હાથ લીધું છે, તો અમારે ફક્ત સેવાથી જ આ કાર્ય કરવું છે. અને કોઈનું જો જોડાઈ જતું હોય તો અમે એમાં આશીર્વાદ અમને ફક્ત મળે એ અમારો ઉપદેશ છે. તો આ આપણે સુરેશભાઈનો ઓડિયો આપણે સાંભળીએ અને સુરેશભાઈને સારામાં સારું પાત્ર મળી જાય એ માટે મિત્રો આ ઓડિયો શેર કરજો. સાંભળીએ સુરેશભાઈનું આ કોલ રેકોર્ડિંગ.
હા જી. હાલો,
હાલો હિતેશભાઈ,
બોલો બોલો.
આપણે ઓડિયો ચડાવવાનો છે, આપણું ગોઠવાય છે.
બરાબર છે. તમારો અવાજ કેમ કપાય છે, કટ થાય છે? હવે કંઈક ટાવરની વ્યવસ્થા કરો, કાંઈ બોલો એ સમજાતું જ નથી.
હવે સમજાય છે? હવે હા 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 હા
હા, હવે હવે સમજાય છે, સમજાય છે. કયા ગામથી બોલો છો?
મોટી
નથી નથી અવાજ આવતો ભાઈ, બહાર નીકળો ને
હા
જરાક આમ વ્યવસ્થિત નેટવર્ક આવતું અહીંયા વ્યા જાવ એટલે જરાક આમ.
હા હા હવે આવે છે?
હા બોલો બોલો, કયું ગામ, કયા ગામથી બોલો છો?
હવે આવે અવાજ? હે, મોટી ખેર મોટી ખેરાળીથી.
હા હવે આવ્યો. અચ્છા, મોટી ખેરાડી.
હા હા
ખેરાડી
હા
કયો જિલ્લો તાલુકો કયો આવે?
તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
બરાબર છે.
હા.
શું નામ છે તમારું?
સુરેશભાઈ. સુરેશભાઈ
સુરેશભાઈ
ગણેશભાઈ.
ગણેશભાઈ.
હા.
અટક કેવી તમારી? બાબરિયા. નેટવર્કમાં તો પ્રોબ્લેમ છે જો ભાઈ, ક્યારેક અવાજ કપાઈ જાય છે.
હજી આવે છે?
એટલે એમ પાછું તમે હવે આવે છે એમ બોલો ને તો અહીંયા આવે, પછી આપણે વાત જરૂરી હાલતી હોય ને તો એ કપાય.
હા, ત્યારે કપાય. હવે બોલો ને, હાલો.
હમ કયા સમાજમાંથી છો તમે?
દલિત. દલિત.
દલિત, બરાબર છે.
હા.
કેટલી ઉંમર કેટલી તમારી?
ઉંમર છે બત્રીસ વર્ષ.
બત્રીસ. સગાઈ લગ્ન એવું થયેલું છે તમારું?
હા, લગ્ન તો મારે થઈ ગયેલા છે, પણ મારી પત્ની એમાં એવું છે કે મારી પત્ની ભાગી ગઈ ગઈ છે.
અરે
એવું થઈ ગયેલું છે. મારે છોડી છોકરો બે છે, બરોબર?
હા હા હા
એટલે આપણને મળી જાય એવું જીવનસાથી, બરોબર?
હા, એ તો બરાબર છે.
હા, તો આપણું આપણું હાલે એમ.
એટલે
તો છોડી છોકરો મારે એક દસ વર્ષનો છોકરો છે ને આઠ નવ વર્ષની છોકરી છે.
હે, તો કઈ રીતે એમ કે ક્યાંય કોઈ સાથે વયા ગયા કે એના મમ્મી ત્યાં વયા ગયા, કઈ રીતે થયું?
હા, એ મારા કાકાના છોકરા હારે ભાગી ગઈ બાય, મારી પત્ની.
ઓહો, એવું થયું.
હા, એવું થયું છે.
અરે અરે, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા
તમારે દીકરો દીકરી બે છે
હા, મારે બે છે ને આપણે જીવનસાથી મળી જાય, બરોબર, તો આપણે કઈ એને કઈ કામે ક્યાંય જવાનું નથી, ઘરે જ ઘરે રહેવાનું છે.
એવું છે. તો પછી આ તમારે વયા ગયા છે તો છૂટાછેડા લઈ લીધા છે તમે?
હા, છૂટાછેડા લઈ લીધા છે. હા હા
એમ કોર્ટમાંથી કાગળિયો બાગળિયો બધું કમ્પ્લીટ આવી ગયો છે?
હા હા, એ કોર્ટમાં નથી કર્યું, અમે નાત રિવાજે કર્યું છે.
નાત રિવાજે કર્યું.
હા
સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા
એ રીતે છૂટાછેડા લઈ લીધા છે.
હા.
બરાબર છે. તો આ તમારા જે કાકા દીકરા છે એ તમારા કોન્ટેક્ટમાં હતા એવું હતું? આમ ઘરે આવતા એવું હતું?
મારા કોન્ટેક્ટમાં એ મારા કાકાનો છોકરો હતો, તો આપણને એવું તો ન ખબર હોય કે આવું બનશે ને આવું આ કરશે એમ. આપણને તો શું એવી કઈ મગજમાં ન હોય કે આવું આવું એમ,
અરે બરાબર છે, સમજાઈ ગયું.
એવું થઈ ગયું.
એટલે એની સાથે લગ્ન જ કરી લીધા અહીંયા.
હા હા.
બરોબર છે બરોબર છે. શું કામકાજ શું કરો છો તમે?
કામ કરે હું સુરતમાં કામ કરું છું, કંપનીમાં સૌ કારખાનાના સત્તર સોળ હજાર પગાર છે અત્યારે.
અચ્છા, સોળ હજાર પગાર છે. કંપનીમાં સુરત કામ કરો છો?
હા, સુરત કામ કરું છું, સોળ હજાર પગાર.
બરોબર. એટલે શેની કંપની શેની છે?
કાપડની.
એમ, કપડાની.
હા હા, કપડની.
બરોબર છે. આ તમે જે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે. હા હા, ત્રેસઠ પાંચ અડતાલીસ નેવ્યાસી પાંચ એકાણું.
બોલો જે નંબર આ. ત્રેસઠ પાંચ અડતાલીસ નેવાસી પાંચ એકાણું.
પાંચ અડ પાંચ એકાણું એકાણું. હા,
બરાબર છે. તમે ભાઈ બેન કેટલા?
અમે ત્રણ ભાઈઓ ને એક બેન. અમારે બેન સામ સામું કરેલું હતું, જૂની બાર પટોળી.
અચ્છા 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 અચ્છા. આ બેન હતા એ એના એના ભાઈના ઘરમાં તમારા બેન દીધેલા.
હા હા,
અચ્છા અચ્છા અચ્છા, સામા સાટું હતું. તોય કેમ આવું થયું? એને એટલો વિચાર ના આવ્યો?
પણ એને એને કાંઈ કોઈ વિચાર ન આવ્યો હોય.
તો તો તમારા બેન ક્યાં, તમારા બેન ત્યાં જ છે અત્યારે?
મારા બેન ન્યા જ છે એમ.
એવું છે.
હા, એવું છે. એને કાંઈ કોઈ વસ્તુની કઈ વિચાર જ ન કર્યો એમ. નકર એને મેં ખાવા પીવામાં કોઈ કમી નથી રાખી, એને ઘેરે જ રહેવાનું હતું, કામે હું જાતો મારી રીતે.
હં હં
હા,
બરાબર છે. એમ નહીં તો તમારા સસરાએ કાંઈ સમજાવ્યા નહીં બેનને?
મારા સસરા હતા એ ગેરહાજર છે, બરોબર.
અચ્છા અચ્છા અચ્છા. તો તમારા સાસુમાં?
અને મારી સાસુમાં છે એ કરનાર તો એ છે. એ મારી પત્ની આવીને ત્યારે મારી પત્નીએ એમ કીધું કે હું મારી મમ્મીને પૂછીને નીકળી, ભાગીને ત્યારે ત્યાંથી બાર પટોળીથી ભાગી છે.
હા. અરે.
હા, મારી મમ્મીને મેં પૂછ્યું છે, બરોબર.
હા હા.
મારે પૂછ્યું છે, મારી પછી મારી હાળી છે એને દસ હજાર રૂપિયા આપ્યા છે, પાટના હાળી.
જવા માટે?
હા હા, જવા માટે ભાગવા માટે દસ હજાર રૂપિયા એને સપોર્ટ કર્યો મારી હાળીએ.
અરે.
એને પત્નીએ કીધું એટલે આપણે બોલવું પડે ને એમ.
હા, એ તો સમજી ગયો, એને જ વાત કરેલી કે ભાઈ આવી રીતે મને સપોર્ટ મળેલો છે એમ.
હા, એમ આવી રીતે મને સપોર્ટ મળ્યો એટલે આપણે વાત કરીને કે આપણે ખોટું તો કોઈ માથે કરવું નથી, બરોબર. મારી પત્ની એની જીભાને બોલી છે મારી પત્નીએ, એટલે આપણે બોલીએ, બરોબર ને, નકર આપણે ન બોલીએ એમ.
અચ્છા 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 અચ્છા. બરાબર છે.
હા, એ એમ.
બરાબર છે. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
હું સાત ચોપડી ભણ્યો.
અચ્છા, સાત ભણ્યા છો.
હા,
પછી તમારા દીકરો દીકરી છે એ કેટલું કેટલું ભણે છે, કેટલું કેટલું?
એક દીકરો છે એ ત્રીજું ભણે છે ને દીકરી છે એ બીજું ભણે છે.
બરોબર છે, બરોબર. હાવ નાના નાના મૂકીને વયા ગયા, બોલો.
હવે એને કઈ વિચાર જ ન આવ્યો એમ.
હં હં હં. તો તમે આમ માનો કે તમે મળ્યા હોય ત્યારે એમ વાત ન કરી કે આની ઉપર તને દયા ન આવી એમ?
હા, કોને?
તમારા પત્નીને તમારે કીધું નહીં તમે કે ભાઈ આની ઉપર તને દયા નથી આવતી એમ?
એને બધું કીધું, બધું કીધું કે તારા પેદા કરેલા છે તું રાખ એમ.
અરે.
એ કે તારા પેદા કરેલા છે તું રાખ ને એ કે છોકરો, મેં એમ કીધું કે હા એ તો અમે રાખશું, મારા પેદા કરેલા છે, પણ તને કઈ જરીએ દયા નથી આવતી. છોકરા તો કે નવા થાય એમ.
ઓહો હો હો હો.
એ કે તો મેં કીધું તું એમ કહેતી કે જગો જગદીશ જગો છે મારે ભાઈ થાય, બરોબર.
હમ.
એ મારા કાકાના છોકરાના, મારા કાકાનો છોકરો છે ને એનું નામ છે જગો, એની હારે ભાગી ગઈ, બરોબર. તો એ કે મેં એને કીધું કે તું એમ કહેતી કે મારે ભાઈ થાય છે તો આ ભાઈ એને તું છોકરા ગણી, તો એ કે કળયુગ છે એમ.
ઓહો હો, બધા જવાબ હતા એની પાસે.
હા એમ, એટલે આવા જવાબ એણે દીધા, બરોબર. હા
તમે જે કંઈ બોલ્યા એના જવાબ તમને આપી દીધા અહીંયા. ઓહો,
હા, એણે આપી દીધા.
ગજબ કહેવાય, ગજબ કહેવાય. હમ હમ હમ.
હા, ગજબ જ કહેવાય ને, આ બીજું શું કહેવાય.
બરોબર છે. એટલે તમે ઘરે ના હોય ત્યારે ભાઈ આવતા જતા હશે ને, એવું હશે ને?
હા હા હા, હું ઘરે નતો, કામે વયો જતો ત્યારે એ ભાઈ આવતો ઘરે બેઠો, પણ આપણને તો એવું કઈ મગજમાં નતું.
હમ. ઓ
પછી એ છોકરો પાછો હું કામેથી ઘરે આવતો ને ત્યારે એ છોકરો પાછો મને <clears throat> રાતે ફોન કરે કે અહીંયા દુકાને આવો, પછી હું માવો ખાવા જાઉં.
અહ.
એટલે ડાયરેક્ટ મને એ છોકરો મારી બાઈની બદનામી મને કરતો, એ મને કહેતો એ કે તમારી મારી ભાભી છે એ આવા ધંધા કરે છે, ખેરાળીની માલકોર ને બાર પટોળીની માલકોર ત્યાં વયા જાય છે ને આવા ધંધા કરે છે ને એ રાંડ કહેવાય, એના ટાટિયા ભાંગી નાખો ને એ છોકરો એમ મને કહેતો એમ.
ઓહો, બરાબર છે. એમ કે તમે છોડી દો તો એ ઈઝીલી અપનાવી લે.
હા હા એમ એને હા હા એમ તમે છોડી ગયો એમ, એટલે એ છોકરો એમ મને એમ કહેતો.
બરાબર છે, સમજાય. પણ તમે એક એવા વ્યક્તિ કહેવાય કે તમને તમારા પત્ની ઉપર વિશ્વાસ હતો કે ના ના એવા ના હોય એમ.
મારે પૂરેપૂરો વિશ્વાસ હતો એમ, મારે મારી પત્ની ઉપર મારે પૂરેપૂરો વિશ્વાસ હતો.
બરાબર છે.
મેં કીધું આવું ન કરે એમ, આ બધું ખોટી વાત છે એમ.
તમે વાત ધ્યાનમાં ન લીધી અને કીધી હોય છતાંય તમે ધ્યાનમાં ન લીધી તો તમે એક સારા વ્યક્તિ કહેવાવ ને.
હા હા એમ ધ્યાનમાં ન લીધી મેં.
નકર આવું કોઈ નકર આવું કોઈ સાંભળીને અગાઉ માણસ ફેસલો લઈ લે કે ભાઈ મારે તું ના જોઈએ, પણ છતાંય તમને એના ઉપર પૂરો વિશ્વાસ હતો કે ના એ જે કહે છે એ ખોટું હોય, આ ના હોય એમ.
હા એ હા હા એમ મારે પૂરેપૂરો વિશ્વાસ હતો એમ.
બરોબર છે, બરોબર છે. તમે તમારી રીતે સાચા છો.
હા
પછી તમારે આજે મોટી કેરાડી ગામ છે, ખેરાડી, મોટી ખેરાડી, તો ત્યાં તમારે તમારું મોટી ખેરાડી ગામ છે, ત્યાં મકાન છે એ તમારે માલિકીનું જ છે?
હા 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 મકાન છે એ અમારું છે, ઘરનું.
હા, કેટલા રૂમ વાળું છે એ?
હા બે રૂમ છે, સ્લેબવાળા છે.
એમ એમ, બરાબર છે, બરાબર છે.
હા હા
પછી તમે અત્યારે સુરત હાલ રહ્યો છો તો તો તમે હાલ સુરત રહ્યો છો તો ત્યાં મકાન?
મકાન ત્યાં મકાન નથી, હું અત્યારે રૂમની રૂમ ભાડે રાખીને રહું છું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે.
હા એ મકાન નથી ત્યાં દેશમાં, ગામડે મકાન છે.
હા બરાબર છે. ત્યાં તમારે ટેમ્પરરી જવાનું હોય કમાણી કરવા માટે, પછી તમે ગામ આવતા રહેતા હોય, બરાબર છે.
હા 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 હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત, બરાબર છે.
હા હા
એટલે આવું બની ગયું છે તમારી ઉપર કે
હા મારી ઉપર આવું બની ગયું છે.
દીકરા દીકરીને સાચવવા અત્યારે બહુ અઘરું છે, કારણ કે નાના છે.
હા
પછી તમારા મમ્મી પપ્પા?
હા એ ત્યાં ગામડે છે, મારા મમ્મી પપ્પા છે.
અચ્છા અચ્છા, મમ્મી પપ્પા છે તે એ તો દીકરો દીકરી ત્યાં જ હશે ને ગામડે જ?
હા દીકરી દીકરો ગામડે ત્યાં ભણે છે.
બરાબર છે, ત્યાં જ ભણતા હશે.
હા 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 અત્યારે હું એકલો સુરત છું હાલમાં.
હા હા બરોબર છે. તમે એકલા જ અત્યારે હાલ સુરત છો, બરાબર. એટલે મારું કહેવાનું એમ થતું હતું કે તમારા પત્ની હતા જ્યારે ત્યારે ત્યારે એવું હતું કે તમારા પત્ની અહીંયા રહેતા ગામડે અને તમે કામ કરવા સુરત હતા?
હા નહીં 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 ત્યારે અમે બે સાથમાં રહેતા હતા ગામડે.
તો અચ્છા અચ્છા અચ્છા. પછી તમારે આ વયા ગયા પછી તમે સુરત ગયા એવું થયું ને?
હા પછી હું હા પછી હું સુરત ગયો.
હા હા બરોબર છે, બરોબર છે. આખી વાત સમજી ગયો.
હા હા
કોઈ વાંધો નહીં, તમારો મને ફોટો મોકલી આપજો, અને એવું હોય તો તમારા પત્નીનો જે પહેલાંના હતા એ ફોટા મોકલી આપજો, તમારા બાળકોના હોય એ મોકલી આપજો, તો આપણે જે એડજસ્ટ થશે એ રીતે ફોટા આપણે મૂકશું અને તમને કોઈક સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા એવી આપણે કોશિશ કરીએ.
હા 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 હા
ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે એવો પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા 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 તે સારું હાલો.
અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ ચાલે?
હા, આપણે બીજા સમાજ ચાલે. હા હા હા
બરાબર છે. પછી કોઈ છૂટું થઈ ગયું હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ બાળકો હોય, છોકરા હોય,
હા ચાલે ચાલે ચાલે. વિધવા પાત્ર વિધવા પાત્ર ચાલે, છૂટું થઈ ગયેલું ચાલે. આપણે ચાલીસ વર્ષની ઉંમર.
બરાબર છે. એની હારે કાંઈ, હા, એની હારે કાંઈ છોકરા છે અહીંયા હોય તો હાલે?
હા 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 એક જ છોકરું હોય તો હાલે એમ.
બરાબર છે. દીકરો અથવા દીકરી એક હોય તો ચાલે તમારે, બરાબર?
હા, એક હોય તો ચાલે, આપણે ચાલે.
કારણ કે ઓલરેડી બે બાળકો તો છે જ તમારે નાના નાના.
હા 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 હા
હા હા, બરોબર છે, બરોબર છે.
હા
અને અત્યારે તમે જે કાંઈ મારી સાથે વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર ને?
હા હા હા.
ભલે, આપણે તમારો ઓડિયો મૂકશું.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.